હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen કોર્નરમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરી. તમારા ફિયાની ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye friends.
તો ફ્રેન્ડ્સ, હું આજે મારા ભાઈની ઘરે વેકેશન કરવા આવી છું. બે બાળકોને એક્ઝામ પૂરી થઈ ગઈ છે, તો અહીંથી હું તમને મારા વિડીયો પણ અપલોડ કરીશ અને થોડા ઘણી હું તમને લાઈવ પણ બતાવીશ બાળકો સાથે. તો આજે બાળકોની ઈચ્છા હતી કે પાણીપુરી બનાવવી છે, તો આપણે પાણીપુરી, બાસ્કેટ પૂરી બધું જ બનાવશું. તો અત્યારે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવાય છે. નાના ભાભી ખજૂર આંબલીની ચટણી બનાવે છે અને સાથે સાથે આપણે કુકરમાં ચણા અને બટેટા પણ બાફવા રાખી દીધા છે. તો આ રીતે ગ્રીન ચટણી માટે આદુ, મરચાં અને લસણ પણ કટ થઈ ગયું છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને આ રીતે આંબલીનો પલ્પ તૈયાર છે, તેને આપણે ઉકાળી લેશું. તો આપણે સુકવણી કરેલો ફોદીનો પણ એડ કરશું અને મોટા ભાભી ચટણી બનાવે છે. આ મારા બાળકોને વેકેશન પડી ગયું છે અને અમે વેકેશન કરવા એના મામાની ઘરે આવેલા છીએ અને ત્યાં આપણે વેકેશનની મજા કરીએ છીએ. તો આપણે આજે બાસ્કેટ પૂરીનો પ્રોગ્રામ છે અને મેં તમને આગળ પણ વિડીયો બતાવ્યા. મારા ભાભી અને બધા અમે સાથે મળીને બાસ્કેટ પૂરીની તૈયારી કરી છે અને ભાઈને બધા આવી ગયા છે અને બાસ્કેટ પૂરી પીલ કરવાનું ભાઈ કામ ભાઈનું છે, તે મારો ભાઈ છે અને બીજો ભાઈ ઉપર બેઠો છે. મોટા ભાભી છે, મોટા ભાઈના મિસિસ, અંદર નાના ભાભી છે, નાના ભાઈના મિસિસ અને મારા મમ્મી છે.
હેલો ફ્રેન્ડ, આજે મારા સિસ્ટરને બધા વેકેશનની મજા માણવા આવી ગયા છે. તો આજે જેમ દીદીએ કીધું એ પ્રમાણે આપણે બાસ્કેટ પૂરીનો પ્રોગ્રામ બનાવ્યો છે. આ રેડીમેડ બાસ્કેટ પૂરી છે જે અત્યારે આપણે ડીશની અંદર સર્વ કરી લીધી છે અને આપણી બધી જ સામગ્રી કમ્પ્લીટ છે, જેની અંદર ચણા છે, દાડમ છે, ચટણી છે, ફુદીનાની ચટણી છે, સેવ છે, બાફેલા બટેટા છે, કાંદા છે, દહીં છે, ચાટ મસાલો છે. તો આપણે ચાલુ કરીશું આજની બાસ્કેટ પૂરી. પહેલાં આપણે સ્ટફિંગ કરવા માટે બટેટા અને એને પૂરીની અંદર સેટ કરી દઈશું. એક આપણે ડીશ તૈયાર કરી છે સરસ મજાની, એમની અંદર આપણે કમ્પ્લીટ બાસ્કેટ પૂરી બનાવીશું. પછી આપણે એડ કરશું ચણા, બોઇલ કરેલા ચણા છે. આ બાસ્કેટ પૂરીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ફુદીનાની ચટણી, ગ્રીન ચટણી, એ આપણે એડ કરીશું.
હવે આપણે નાખશું રેડ ચટણી થોડી અમથી સ્પાઇસનેસ માટે. હવે આપણે એડ કરીશું આંબલીની મેઇન ચટણી જે છે, જેનાથી બાસ્કેટ પૂરીની એકદમ રંગત બદલી જશે. દહીં એડ કરીશું થોડું અમથું આમને ડિફરન્ટ ટેસ્ટ આપવા માટે.
આપણે
થોડાક અમથા કાંદા,
બસ બધેના ઉપર તો કઈ
કરીશું થોડાક દાડમના દાણા એડ કરીશું આમાં. અમથું સેવ નાખીને ફરસી અને થોડોક એનો નમકીન ટેસ્ટ લાવવા માટે. હવે આપણે આની અંદર ચાટ મસાલો એડ કરશું. તો ચલો ફ્રેન્ડ, બાસ્કેટ પૂરી રેડી છે. બાળકો બધા રાહ જોઈ રહ્યા છે. કેમ લાગી બેન તને બાસ્કેટ પૂરી આજની?
મસ્ત.
તો આજની
તો આપણે ફ્રેન્ડ્સ બાસ્કેટ પૂરી બને છે,
લેમન
તો બધા એન્જોય કરે છે.
હવે તું ખાવામાં ધ્યાન દે.
સાથે સાથે આપણે પાણીપુરીનો પણ પ્રોગ્રામ છે.
ચાલો, તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
By.
આજે આપણે બનાવીશું બાસ્કેટ પૂરી.
બાસ્કેટ પૂરી.
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.
આજની રેસીપી તમને સારી લાગી હોય તો મારી ટબુડીએ કીધું અને હું પણ કહું છું કે મારી દીદીની ચેનલ Sumita Kitchen Cornerનું તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવી જ બાસ્કેટ પૂરી મસ્ત મસ્ત તમે તમારા ઘરે બનાવીને એન્જોય કરો.